તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર ક્રિષ્ના હોટલની પાછળના ભાગમાં મૃત પશુઓ નાખી દેવામાં આવતા આસપાસના વિસ્તારોમાં તેમજ જીવદયા પ્રેમીઓમાં નારાજગી. તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર ક્રિષ્ના હોટલની પાછળના આસપાસના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી કોઈ બીમારીના કારણે તેમજ અકસ્માતમાં પશુઓના મોત થતા હોય આવા પશુઓને અહીં ફેંકી દેવામાં આવતા હોવાને કારણે આ વિસ્તારમાં ખૂબ જ દુર્ગંધ આવતી હોય છે, જેના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે પણ છેડા થઈ રહ્યા છે. તેમજ ક્રૂરતાપૂર્વક અહીં પશુઓને ફેંકી દેવામાં આવે છે, જેને લઈને જીવદયા પ્રેમીઓમાં પણ નારાજગી જોવા મળી હતી. આવા પશુઓને અહીં જેસીબી મશીન વડે ઊંડો ખાડો બનાવી અને તેમાં વિધિવત દફનાવવામાં આવે તેવી માંગણી સાથે આજે જીવદયા પ્રેમીઓ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકરો એકઠા થયા હતા અને તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકીને જાણ કરવામાં આવતા તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને મામલતદાર તેમજ તળાજા નગરપાલિકાના ચાર્જમાં રહેલ ચીફ ઓફિસરને પણ ટેલિફોનિક રીતે જાણ કરી અને આ પ્રશ્નનો તાકીદે નિરાકરણ લાવવા સૂચનાઓ આપી હતી અને ત્યારબાદ નગરપાલિકાના લાલજીભાઈ તેમજ વિકેવાળા સહિત અગ્રણીઓ ઘટના સ્થળે દોડી ગયા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
લોકો જે રહેણાંકી એરિયામાં રહેતા હોય અને દયાભાવથી અને જીવદયાના પ્રેમીની આંખની અંદર જે બતાય કે આ પશુઓ ઉપર મરણ થયેલા હોય અને ખુલ્લામાં નાખી અને લોકો નગરપાલિકાના વાહનોથી ઠલવાય અને રહેણાંકી એરિયામાં ખુલ્લામાં રોગચાળાનો ભય રહે અને અડધા કિલોમીટર સુધી એનું હવા અને એનું વાતાવરણ દુર્ગંધ આટલી બધી ભયાનક ફેલાય, એના કારણે લોકોના શ્વાસની અંદર રોગની માનસિકતા, પોતાના સમયસર ખાવા પીવાની માનસિકતા, આના અંગેથી ઘણી બધી મુશ્કેલ પડતી હોય તો મેં ચીફ ઓફિસર મુવાવાળા જે છે એને સારજમાં આપેલું છે, એની જોડે વાત કરી કે ભાઈ તમે ઘટતું કરવા વિનંતી, ખુલ્લામાં ન નાખો અને કાંઈ પણ તમારી નગરપાલિકાની હદ છે અને પશુ અવારનવાર કાંઈ રોગથી પીડાઈ મરતું હોય તો એને સોસ ખાડો કરી અને એને દાટી અને પછી જ તમારે ત્યાંથી જવું. આવી પણ મેં એને સૂચના મારા ફોનથી ટેલિફોનથી વાત કરી.
છે અત્યારે જે અહીં મૃત અવશેષો પડ્યા છે અને વહેલી તકે મોટો ખાડો કરી અને એમને સમાધિ આપવામાં આવે, દાટી દેવામાં આવે ને ભવિષ્યમાં પણ આવી ઘટનાઓ ન બને. અને આજે કોઈ આવા અવશેષો હોય, મૃત જે શરીર હોય ગૌ માતાના, તો એમને ખાડો કરીને એને દફનાવે એવી માંગણી છે.